અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં જાહેરમાં તલવારો સાથે આતંક મચાવી પોલીસ કર્મીઓને ડરાવનારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરી ગરીબનગર ચાર રસ્તા પાસે આવેલા અકબરનગરના છાપરામાં આવેલ ગુનેગારોના મકાનને મ્યુનિસિપલ કોર્પોરેશને તોડી પાડ્યું હતું. ત્યારે હવે કુખ્યાત ગુનેગાર અબ્દુલ કરીમના રખિયાલ વિસ્તારમાં આવેલ બે માળથી પણ મોટા બે ગેરકાયદે મકાન પર આજે હથોડો ચલાવવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે સવારે આ બાંધકામ તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મંદિરે દર્શન કરી પરત ફરતા વૃદ્ધ દંપતીનું વસ્ત્રાલ રિંગ રોડ પર ટ્રકની અડફેટે કમકમાટીભર્યું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં વહેલી સવારે આ વૃદ્ધ દંપતી મંદિરમાં દર્શન કરીને રિંગ રોડ પર વસ્ત્રાલથી પાંજરાપોળ તરફ જઈ રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવેલી ટ્રકે તેમને અડફેટે લઈ સો ફૂટ સુધી ઢસડ્યા હતા, જેમાં બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં રામોલ પોલીસ અને આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ અહીં પહોંચી હતી અને ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત સહિત દેશભરમાં હાલ ડિજિટલ એરેસ્ટના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ડિજિટલ એરેસ્ટ કરી લોકોને ખંખેરતી ટોળકી સાથે હવે વિદેશી ગેંગનું કનેક્શન પણ સામે આવ્યું છે, જેમાં અમદાવાદના એક સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરી સત્તર લાખ પડાવવા મામલે સાયબર ક્રાઇમે એક રશિયન નાગરિક સહિત ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે, જેઓ કંબોડિયન ગેંગના ઇશારે ડિજિટલ એરેસ્ટના ગુનાને અંજામ આપતા હોવાનું સામે આવ્યું છે.